Siraj ફરીથી આ તમારા માટે લૂઝ કપડામાં ફેન્સી ડિઝાઇન લઈને આવ્યા છે. આપણે તમે જોઈ શકો છો, ચાર કલરની રેન્જમાં એકદમ એક સિંગલ કલરની વસ્તુ રહેવાની છે અને કલર કોમ્બિનેશન ફાઇન ડિઝાઇનવાળી સાડી લઈને આવ્યા છે, જે આપણે નાના પહેરીએ ને એવી લૂઝ કપડામાં એકદમ મશરૂમ જેવું કપડું આવશે. આપણે એક પીસ ઓપન કરવી છે. બહુ મસ્ત છે, એકદમ ઝીણી ઝીણી ફ્લાવરવાળી ડિઝાઇન છે. એની બોર્ડર પણ મસ્ત છે. એનો પલ્લો આપણે ઓપન કરીને જોશું. જે આપણે મોટા પહેરીએ, નાના પહેરીએ તો એ મસ્ત લાગે એવો આપણે પિંક કલરનો પીસ ઓપન કરી છે. આ એનો પલ્લુ છે. પલ્લુની ડિઝાઇન આ રીતની આવવાની છે. આ એની આખી ડિઝાઇન પાંચ ફ્લાવરની લાઇનમાં આપણે નીચે બોર્ડર ઉપર ઝીણું ઝીણું વણાક આવશે. બધું ઉપર ચડું કામ નહીં, બધું વણાક ફિનિશિંગ વાળું આવશે. બધું સરસ છે અને એકદમ લૂઝ કપડામાં છે. આ એનો પલ્લુ આપણે જોયો છે અને આખી ડિઝાઇન વાડી વેલણ ટાઈપની ડિઝાઇન આવશે અને લૂઝ કપડામાં છે. બધું વણાકનું કામ આવશે. આખો પીસ આ રીતના આવશે, તમે જોઈ શકો છો. પિંક કલરનો પીસ આપણે ઓપન કર્યો છે. ખૂબ સરસ સાડી લાગે છે. જે આપણે પહેરી હોય ને તો બહુ ફાઇન લાગે. એનો બ્લાઉઝ પણ મસ્ત છે. આ એનો બ્લાઉઝ છે. જો, બ્લાઉઝમાં પણ ઝીણી ઝીણી આપણે ફ્લાવર આપેલું છે અને આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે. એની બોર્ડર પણ મસ્ત છે. ઝીણી ઝીણી ડિઝાઇન વાળી બોર્ડર રહેશે. આખી સાડી આ રીતે આવશે, બરાબર છે? અને આપણે ભાવ લો રેન્જમાં છે. ખાલી 750ની રેન્જની આપણે આ સાડી લઈને આવ્યા છે, જે આપણે ડેલી વેરમાં પહેરી હોય અને ઘરે વોશ કરાય ને એવી સાડી છે. ખૂબ સરસ સાડી છે. સાડી ગમતી હોય સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. આપણે એના કલર જોશું. એક પિંક કલર છે, એક યલો મેથી કલર છે, એક રામા કલર છે અને એક ગ્રીન કલર છે. કોઈ પણ કલર ગમતો હોય એને સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને મેં એક વિયર કર્યો છે, એ આપણે પિંક કલર છે. બહુ મસ્ત કલર છે. ચાર કલરની રેન્જમાં આ રીતની આખી સાડીનો કોન્સેપ્ટ છે. સાડી ગમતી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, બુક કરવાનું ભૂલતા નહીં. અને નવું કલેક્શન જોવા માટે સિરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.